આ મારી માની આત્મા મેં ન બોલાવ્યું હોત ને તો સારું હતું. આ દારૂ બંધ કરાવીને ભારે કરી. આ ઘીરે ને ઘીરે પીડ્યું રહેવું પડે છે. જો બહાર જાવ ને તો આખા ગામના એમ કહે છે કે વાંઢો જાય વાંઢો જાય. એટલે તો દારૂ પીતો તો. મારું દીકરું મારું, મારે શું કરવું? લાય બહાર જવા તાલ્યો જાવ. કોકતામાં હામો ન જડે થારું, એટલે પાછો બોલશે વાંઢો જાય વાંઢો જાય.
લા યાર નવરો સૌ ને તે ભીમલાના ઘીરે બેહવા જાવ અને અહીંયા ચા પાણી પીવાશે.
ગુરુ ભગત આવતા લાગે. કા દાદા હારું ને?
એ હારું હારું. એ હવે ઓલો ડોહલી દારૂ પીન કાંઈ ગાંડાયું નથી કરતો ને?
એ ના દાદા, કેદુનો સુધરી ગયો.
કાંઈ વાંધો નહીં. સમજો હવે એ કદાચ ગાંડાયું કરે ને તો મને કીજે, હું બેઠો છું.
એ હો દાદા. ગામમાં પૂરા પગે જેવું થાય નહીં. એક એનો માસ્યો ગામમાં કોઈ બેઠો એનો બોલાવે.
એ આવો ભૂરા ભગત, આવો આવો, બેહો બેહો.
શું છે ભીમલા?
આકડો મોજે દરિયો.
તો હારું.
હે દાદા, કોઈ દી નહીં, અને આજ તમે કેમ બેહવા આયા?
એ આમ જો ભીમલા, આજ ક્યાંય પ્રોગ્રામ હતો નહીં અને નવરો હતો, મને એમ થયું કે લાય ભીમલા ઘીરે ચા પી આવું.
એ દાદા, એમાં શું હમણાં બનાવું રેડિયા રોકો.
એ ભીમલા, એ ઘડીક હેઠો બેસને, એ મારા હારે બે વાતો કહે, આપણે સાયની કાંઈ ઉતાવળ નથી. હું હે ને એમ લઈને જ તારી પાસે બેહવા આવ્યો છું.
મારું દીકરું મારું, આ બી ક્યાં સુધી રખડવું? આ ભીમલાનું મોઢું મેં કોઈ દી નથી બોલાવ્યું. ભીમલાનું મોઢું બોલાવવું જોઈશે. લાય ભીમલાને જઈને વાત કરું કે શાક કિના હોય ને તો મારા હાટું કોઈ.
<laughs>
મારો બેટો આ મારો ભાઈ અહીંયા શું કરે છે?
એ દાદા, કેદું નોટ મારો ભાઈ દારૂ બંધ એટલે બંધ.
એ ભીમલા, એ હારા હારા ને દારૂ બંધ થઈ જાય. એ ઓલી મંગુડીનો હાથનો મારા જેવો ખવાય રહ્યો તો.
પણ દાદા, તમારો આડિયો એ ડોલીને તો ખબર જ ન પડી કે આત્મા નથી, આ તો મંગુડી વર કાઢી ગઈ. એ ભગત, હવે દાંત કાઢી કાઢી અને પેટમાં દુખવા માંડ્યું. હવે બેહો, હું સા મૂકું.
હા બનાય બનાય ભીમલા.
પહેલા પહેલા મજો મારી હારે રમત રમી ગયો. તું તો રમી ગયો, પણ હારે હારે ઓલો ભીમલો અને મંગુડી બે ભેગા. મારે આનું શું કરવું? હમ પહેલા પહેલા આમ તો તમારી રમત હું ન કાઢું ને તો હું ડોહલી મટી જાઉં.
ભગત, આપણો સા કેવો બન્યો હતો?
વાહ ભીમલા વાહ, તારા સાહમાં કાંઈ ઘટે નહીં હો.
એ ભગત, તમારો ભાઈ તો આ ગુડાણો.
પહેલા તું આઈ ગુડાણો તો હું તાર ઘરે ઠેઠ ગયો તો.
તે અહીંયા શું કામ ગયો તો?
એ પહેલા આમ જો આ દારૂ નથી પીતો ને મને રાગે જ નથી રહેતું. આમ જો તું રહ્યો ને મારી માના આત્માને બોલાય, જો મારી માં મને રજા આપે ને તો પાછો દારૂ ચાલુ કરવો હે.
એ ભઈલા, એ નો આપે રજા.
પણ તું શું કેમ ના પાડે? હું આજી જીજી કરીશ, મને એટલે રેડા આ પાડશે.
આ કોઈના બાપનું નહીં માને. આ તું ઘીરે જા, હું આવું છું.
પણ આમ જો આવજો હો.
એ હો.
એ ભગત, આને દારૂ પીવાની રજા ન આપતા, આખા ગામને હેરાન કરશે.
એ ભીમલા, તું ઉપાધિ કરીમાં, અને છે ને પાછો પાઠ ભણાવવો જોઈશે.
એ દાદા આવો આવો, બેવો હું સાવ વેકું.
એ ઊભી રે મંગુડી, એ સા અત્યારે મારે નથી પીવો અને મારે તારું કામ છે.
શું બોલો ને?
એ ઓલો ડોહલી નો રહ્યો, એ ઈ પાછો દારૂ ચાલુ કરવાનું કેતો તો.
એ
એ હા,
એ તો તો દાદા ગામમાં કાયમ માથાકૂટ થાય છે.
એ મંગુડી એટલે તો તને લેવા આવ્યો છો, એને પાછો પાઠ ભણાવવો છે.
તો હાલો દાદા.
હાલ
હા હા, આ મારા ભાઈને ભારે વાર લાગી. જ્યાં સુધી હું બદલો નહીં લઉં ને ત્યાં સુધી મને હક નહીં થાય.
હાલ ભઈલા, આ મંગુડીને જો હારે લાયો છો એટલે તારી માની આત્મા આમાં બોલાવી અને પૂછી જ લે કે દારૂ પીવાની હા પાડે છે કે ના પાડે છે.
પણ ભલે રે ઘડીક તું મંગુડે આવી આ હાલ ને તું
આ જાને.
આ ઊભી રે જા.
દાદા
એ બીવોમાં બીવોમાં આમ તો મારી માના હાથમાં આવી જાય ને અને મારી માં મારા ઉપર બહુ ખારા થઈ જાય એટલે બાંધ્યા હે. ભલે હવે બોલાય.
હા તે વાંધો ને, પેલા તારી માની આત્મા આવશે ને એટલે આમ તો છોડવાનું કહેશે.
તારી માને ક્યાં બાંધી? હે છોડ છોડ.
રહ્યો રહ્યો મારી રહ્યો મારી, તું આ હે બંધ કરી દે તો.
મને કે.
હા તને જ કહું છું.